તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વેલોગમાં. તો આવી ગયો છું ગેરેજમાં. ગેરેજમાં તો ક્યારના આવી ગયા હતા હું ને કાકા બે, પણ થોડીક વાર ફોનમાં મતતા હતા અત્યાર સુધી. તો હું તો યુટ્યુબમાં મારો વિડીયો અપલોડ કાલે સાંજે કર્યો હતો, વ્લોગ કાલનો, તો એ જોતો હતો વ્લોગ અપલોડ થઈ ગયો છે કે નહીં અને પબ્લિક થઈ ગયો છે કે નહીં, એટલા માટે એ જોતો હતો. એટલે યુટ્યુબમાં એ એ મતતો હતો. તો એટલે વ્લોગ ચાલુ કરવામાં આજે મોડું થઈ ગયું ને કાકા ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જોતા હતા, તો એટલે બે જણા અહીંયા બેઠા હતા, ચા પાણી પીધા. પછી કાકા અત્યારે ગયા છે ગે ઘરમાં, તો હું આવ્યો, હું તો આજે અહીંયા બેઠો છું, વ્લોગ ચાલુ હવે કરું છું. હું પણ હમણાં થોડીક વારમાં ઘરમાં જ જાઉં છું. તો ટીવીએસ બહાર કાઢીને થોડીક દાઢી કરવાની હતી, તો એટલા માટે દાઢી કરવા ગયો હતો. અને પાછળ માથામાં ચોટલી થોડીક મોટી રહી ગઈ હતી, એ કપાવવા ગયો હતો. તો હવે આજે જવાનું છે સાંજે ગામડે, કારણ કે કાલે છે નાનાની પાયચમ, એટલે આજ સાંજે જ નીકળી જવાનું છે. તો એટલા માટે દાઢી કરવા ગયો હતો અને પાછળ ચોટલી રહી ગઈ હતી એ કપાવવા ગયો હતો, મોટી રહી ગઈ હતી એટલા માટે. તો હવે ગાડી તો સાફ સુફ કરેલી જ છે, તો હવે ખાલી ધૂળ સાફ કરીને પછી સાંજે ભાગવાનું જ છે. તો ચાલો હવે વિલોગમાં પછી આગળ આપણે મળીએ, કારણ કે હવે વાગી ગયા છે બપોરના બાર. તો પછી આપણે વિલોગ પછી આપણે આગળ વધારશું, કારણ કે હવે કાંઈ કામકાજ તો છે નહીં, ગાડી સાફ સુફ કરેલી જ છે તૈયાર. તો મળીએ પછી વિલોગમાં. અત્યારે જમીને સૂઈ જાઉં, કારણ કે પછી કદાચ રાતે મોડું થઈ જાય, તો એટલે જમીને સૂઈ જાઉં, થોડોક આરામ કરી લઉં, પછી મળીએ વિલોગમાં આગળ. તો વિલોગ જોતા રહેજો. ચાલો હવે ગેરેજ કરું છું બંધ, લાઇટ બાઇટ તો બધું બંધ જ છે.
તો જય માતાજી મિત્રો, આવી ગયો છું ગેરેજમાં. તો આજે વાર છે મંગળવાર અને સોમવાર આપણે રવિવારનો વિલોગ પૂરો કરવાનો બાકી હતો, તો એટલા માટે આવ્યો હતો. કારણ કે પછી લાખા પર પહોંચીને અમે રાતે અગિયાર વાગી ગયા હતા, એટલે મોડું થઈ ગયું હતું. પછી બધા સૂઈ ગયા હતા, એટલે વિલોગ પૂરો નહોતો કર્યો. અને પછી બીજે બીજે દિવસે સોમવારે કામકાજમાં લાગી ગયા હતા, એટલે ટાઈમ જ ન મળ્યો વિલોગ પૂરો કરવાનો. તો એટલા માટે કાલે સાંજે પછી ઘરે આવી ગયા હતા અને કાલે થાકી ગયા હતા અમે, એટલા માટે વિલોગ પૂરો કરવાનો ટાઈમ જ ન મળ્યો. તો પછી બધા આવીને સૂઈ ગયા હતા સાંજે. એટલે અત્યારે હવે વિલોગ પૂરો કરું છું. તો વિલોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાઈ દેજો, એટલે તમને ખબર પડે મારો નવો વિલોગ આવી જાય ને એટલે. તો ચાલો હવે વિલોગ કરું છું પૂરું પૂરો. મળીએ નવા વિલોગમાં.